ડિંડોલીમાં રવિવારે રાત્રે વિજય નામના શખ્સની હત્યા થઈ હતી. તેના હત્યારાઓને ડિંડોલી પોલીસે ઝડપી જેલના સળિયા ગણતા કરી દીધા છે. પરપ્રાંતિયોથી ખદબદતા એવા લિંબાયત ડિંડોલી વિસ્તારમાં રોજ સવાર પડેને કોઈની કોઈ હત્યા કે પછી હત્યાની કોશિશના બનાવો સામે આવતા હોય છે. ડિંડોલીના નવાગામ ગાયત્રીનગર પાસે વિજય નામના ઈસમની સરા જાહેર ચપ્પુના ઘા મારીને હત્યા કરાઈ. અગાઉ કૈલાસ ઉર્ફે કાલુની હત્યામાં વિજય સંડોવાયેલો હતો. તેના હત્યારા સોનુ ઉર્ફે બંટી રવિન્દ્ર કોળી તેમજ બે કિશોરોને ઝડપી પાડ્યા છે. હત્યા વાહન નજીકમાંથી હંકારી કટ મારતા થયેલ બોલાચાલીમાં થઈ હોવાની કબૂલાત છે.
ગઈકાલે રાત્રે 11:30ની આસપાસના સમયમાં ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર વિજય ઉર્ફે ગાવતી હીરાલાલ ગવાને, જેનું મર્ડર થયેલું છે. આ ગુનામાં કામે સોનુ ઉર્ફે બંટી, જે મુખ્ય આરોપી છે, અને તેની સાથે કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળકો એ પણ આની સાથે સામેલ હતા. એ ત્રણની અત્યારે પોલીસે અટક કરેલી છે અને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. મરણ જનારને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવે છે. ફરિયાદની પ્રાપ્ત કરી તાત્કાલિક આરોપીને અટક કરી એ લોકોની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે.
પ્રાથમિક કારણ
પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે ગઈકાલે રાત્રે 8:30ની આસપાસ એ લોકોને એક બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ આ લોકો મરણ જનાર મૂળ રહેવાસી ઉધનાના એસએમસી આવાસના રહેવાસી છે, પરંતુ એ લોકો ડિંડોલી વિસ્તારમાં ક્યાંક બેઠેલા હતા, તો આ મિત્રો ભેગા થઈને ત્યાં આવેલા હતા અને પછી એ વખતે બોલાચાલી થયા પછી તેની પર હુમલો કરેલો છે. એવી પ્રાથમિક વસ્તુ પોલીસના ધ્યાને આવેલી છે. આરોપીની ધરપકડ કર્યા બાદ એનું પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે ને આગળની કાર્યવાહી કરવામાં આવશે. હા, છરી મારેલી છે, એટલે એવી રીતે એનું મર્ડરમાં વપરાયેલું હથિયાર ને બધું પોલીસ તપાસ દરમિયાન રિકવર કરવામાં આવશે. આભાર.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.